ભરૂચથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભરૂચના ડાભા ગામે જૂની પાણીની ટાંકી જમીન દોસ્ત કરાઈ છે. જ્યાં ભરૂચના ડાભા ગામે જૂની પાણીની ટાંકી જમીન દોસ્ત કરવામાં આવી છે, ત્યારે વર્ષો જૂની જર્જરિત પાણીની ટાંકી જમીન દોસ્ત કરાઈ છે. ત્યારે એક દુકાન અને ઘંટીમાં લાખોનું નુકસાન થયું છે. ત્યારે જર્જરિત ટાંકીને તોડી પાડતા દુર્ઘટના ટળી છે, જ્યાં ડાભા ગામના સરપંચ પરિવારને લાખોનું નુકસાન આવ્યું છે. ત્યારે વર્ષોથી અનેક વિસ્તારમાં પીવાનું પાણી પૂરું પાડતી હતી આ ટાંકી, જ્યાં સરપંચ પરિવારે નુકસાનનો હસતા મોઢે સ્વીકાર કર્યો છે. ત્યારે કયું દુર્ઘટના બનતી અટકી તે મોટી બાબત છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ભરૂચથી, કે જ્યાં ભરૂચમાં જે ડાભા ગામે જૂની પાણીની ટાંકીને જમીન દોસ્ત કરવામાં આવી છે. જ્યાં વર્ષોથી જૂની ટાંકી જે હતી, વર્ષો જૂની આ જૂની ટાંકી છે, જર્જરિત હતી અને જ્યાં વર્ષો જૂની જર્જરિત ટાંકી હોવાના કારણે તેને જમીન દોસ્ત કરવામાં આવી છે. એક દુકાનદાર અને જે ઘંટી છે તેને લાખોનું નુકસાન થયું છે. જર્જરિત ટાંકીને તોડી પાડતા મોટી દુર્ઘટના ટળી હતી. ડાભા ગામના સરપંચ પરિવારને લાખોનું નુકસાન આવ્યું છે. વર્ષોથી અનેક વિસ્તારમાં પીવાનું પાણી પૂરું પાડતી હતી આ ટાંકી, ત્યારે સરપંચ પરિવારે નુકસાનને હસતા મોઢે સ્વીકાર કર્યો છે. કહ્યું કે દુર્ઘટના બની અટકી તે બહુ મોટી બાબત છે.